હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે. આપણે વિડીયો સાથે જો આપણે વરિયાળી વાવી હતી, જોઈ શકો મિત્રો કેવું મસ્ત નજારો છે અટાણે. તો આપણને એક ફોલોવર પણ મળી ગયા હતા, એ તમને દેખાડશે મેં. જો આ મિત્રો આપણને ફળો મળી રહ્યા હતા. તો એ બધું ચાલી રહ્યું છે અમારી વાડીમાં. તો વરિયાળી પણ બે હમણાં જો મિત્રો. તો અમે મિત્રો એમ આગળ હાલ્યા જવી, તમને દેખાડશું અમારે કેવી કેવી વરિયાળી થઈ છે એ. તમારે આવી વરિયાળી થઈ તો કમેન્ટ કરજો મિત્રો. કેવો મસ્ત નજારો મિત્રો, જુઓ તમે. વ્લોગ બરબાદ કરશો એટલે આપણે આઈડી આવી જશે તરત. જો આવડા આવડા તો એના ખાલી વેલા ફૂલડા ને એવું બધું છે. જો એમાં એવું બેહવા મણી છે મિત્રો. અને આ છે આપણી વરિયાળીમાં સાડીઓ, એટલે જોઈ શકો મિત્રો. જો આ સાડીઓ હોય આપણે.
તો મિત્રો આપણે હેલા જઈએ. કેવો મસ્ત નજારો છે મિત્રો, એવું બધું છે મિત્રો. તો આપણે હેલા જઈએ. જો આવા તો ફૂલડા છે, જો એવું બધું અમારી વાડીમાં. લાઈક કરતા રહેજો ને ફોલો કરતા રહેજો, વ્લોગ બરબાદ કરજો એટલે તરત આપણી આઈડી આવી જાય છે મિત્રો. તો આપણે પાંચ વીઘાની વાવેલી છે, પાંચ વીઘાની વાવેલી છે આ બધી. જો વરિયાળી જ છે આમાં બધી, એવું બધું અમારી ખેડૂતની વાડીમાં હાલી રહી છે. આવડી આવડી પણ થઈ ગઈ છે. તો મિત્રો એવું બધું ચાલી રહ્યું છે અમારા વિડીયોમાં. તો આપણને ફોલોવર મળી ગયું હતું જોવો ત્યાં.
વરિયાળીનું બિયારણનું નામ મંગલમ રાખ્યું છે.
હમ
એ બોલી ગયો એટલે કંપનીનું વધે.
હમ
મંગલમ.
મંગલમ આપણે આનું હતું બિયારણ, આવી વેરાયટી છે.
બિયારણ.
એનું નામ બિયારણનું નામ છે મંગલી,
મંગલમ.
મંગલમ છે. જો
હા, વાહે.
અને આપણે હજી આ વરિયાળી રહી ને એમ કે એ તમને દેખાડશું.
સાસત્રી.
હા,
આ ચોમાસામાં આવી.
આ આ છે ચોમાસાની છે વરિયાળી અને આ પાહિત્રી છે, એ તમને દેખાડશું વરિયાળી. જોઈ શકો મિત્રો. તો આપણે હાલ્યા જઈએ, તમને દેખાડશું. દી પણ હાથમી ગયો મિત્રો, જોવો તમે.
તોય આવી કિલોલમાં છે.
તો અમારે આવી વરિયાળી હે મિત્રો, ને વરિયાળી તમારે કેવી છે કોમેન્ટ કરજો મિત્રો. વ્લોગ પ્રભાત કરશો એટલે આપણી આઈડી આવી જાય છે. ને જાડા ઓલું કરશો ને પ્રભાત તોય આઈડી આવી જશે આપણી. વરિયાળી કેવી આવી એ તમને દેખાડી દઈશું. જુઓ, આ ચોમાસા આવી હતી ને એ અટાણે આપણી છે. જો જય કિસાન જય જવાન. આ છે અમારી વાડી, તમે જુઓ. આ કહેવાય આનું થળિયું નાખીને માંડીને અમને તમને જણાવી શીખવી. આવી રીતે વરિયાળી હોય ને આવી રીતે ઉગી શકે. જો આ એનું થળિયું જો મિત્રો, કોઈને ખબર ન પડતી ને તો એ મેં તમને જણાવી દઈએ. અને વરિયાળી બે આવી રીતે જો. તો અમારી યુટ્યુબની આઈડી છે વ્લોગ પ્રભાત જાડા, અને નકરું વ્લોગ પ્રભાત કરશો તો આવી જશે આપણે આઈડી. શેર, કોમેન્ટ અને લાઈક કરતા જજો ને ફોલો કરી લેજો આપણે આઈડી, ભૂલતા નહીં જરૂર. તો હવે અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું મિત્રો. તો બધા મિત્રોને બાય બાય ને ટાટા મિત્રો, બાય.